લોકસભાની ચૂંટણીમાં હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે લોકશાહીના આ મહાપર્વમાં વધુને વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો થકી મતદારોની સહભાગિતા વધે એ સુનિશ્ચિત કરવા જિલ્લા વહીવટી તંત્ર, સેવાભાવી સંસ્થાઓ, જાગૃત નાગરિકો તેમજ અનેક મંદિર ટ્રસ્ટ દ્વારા મતદાન જાગૃતિ અંતર્ગત વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે કલોલ તાલુકાના વડસર ગામે આવેલા વડસર ગણપતિ મંદિર ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મતદાન જાગૃતિના કાર્યક્રમ અંગે વાત કરતા આનંદમ પરિવારના શ્રી અનિલ પટેલે કહ્યું કે કલોલ તાલુકાના વડસર ગણપતિ મંદિર ખાતે આનંદમ પરિવાર અને વડસરના ગ્રામ્યજનો દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોમાં પુરુષો, મહિલાઓ અને નવા મતદારોને અવશ્ય મતદાન કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા અને મતદાનનો છે સંકલ્પ, 100% મતદાનનો અભિગમના સૂત્રને પણ સાર્થક કરવામાં આવ્યું હતું તથા મતદારોને મતદાન કરવા માટે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. આ અવસરે બીસીસીઆઈના સેક્રેટરી શ્રી જય શાહ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને ચોથ નિમિત્તે વડસર ગણપતિ મંદિરમાં ભગવાન શ્રી ગણેશના દર્શન પણ કર્યા છે.
શ્રદ્ધેય મંચ અને એના આયોજકો, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મને અહીંયા ભગવાનના દર્શન માટે નિમંત્રિત કર્યો. મંદિરના અંદર જવાથી મારું આખું માઇન્ડ જ ચેન્જ થઈ ગયું. તમને શું કહું, માનનીય અમિતભાઈ શાહ સાહેબ પણ અહીંયા આવ્યા હતા, એટલે એમણે કહ્યું કે મારા પરિવારને સાથે લઈને આવીશ, પણ અમે એ પરિવારની સાથે ના આવી શક્યા, પણ હું અહીંયા આવી ગયો અને આવતી વખતે એમની જોડે પાછો ફરીથી આવીશ. બીજી લોકો બહુ લાંબી વાત નહીં કરું. આપ સૌ પણ ભગવાનના ધામમાં આવ્યા છો અને ભગવાનને ભજવા આવ્યા છો, પણ આપ સૌ સમજદાર માણસો છો, એટલે હાથ જોડીને તમને વિનંતી કરું છું. ભગવાનને અંદર એ જ માન્યું છે કે ગરમી બહુ છે, એટલે આપણે બધાએ સંકલ્પ કરીને 10:30 પહેલાં મતદાન કરીને યોગ્ય જગ્યાએ મત આપીએ અને આપણો મત વેડફાય નહીં એનું ખાસ ધ્યાન રાખીએ. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.
નામ અને પરિચય.
અનિલ પટેલ, આનંદમ પરિવાર.
સર, આજે શું આયોજન હતું?
આજે સમસ્ત ગામજનોને ભેગા કરીને મતદાન જાગૃતિનો કાર્યક્રમ હતો, એનો મહાયજ્ઞ હતો. આ બહુ જ પૌરાણિક ગણપતિજીનું મંદિર છે અને ગણપતિજીના પ્રાંગણમાં એ યજ્ઞનું આયોજન કર્યું હતું. ગામજનો ભેગા થયા હતા.
અને જયભાઈ શાહ બીસીસીઆઈના સેક્રેટરી પણ આવ્યા હતા. એમને પણ ગ્રામજનોને પ્રોત્સાહિત કર્યા છે કે ગરમી પુષ્કળ છે, તો સવારમાં જેટલું બને તેટલું વધારેમાં વધારે 100એ 100% મતદાન થાય એ માટે એમને પણ બધાને પ્રોત્સાહિત કર્યા અને ગામ લોકોએ બે હાથ ઉપર કરીને પ્રતિજ્ઞા કરી છે કે અમે 100%, 100માંથી 100% વોટિંગ કરીશું.